નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રેસ કોન્ફરન્સ. યુનિવર્સિટીમાં જીકાસના નામે ધાંધિયા ચાલે છે. આજે પણ અનેક વિદ્યાર્થીઓ પ્રવેશ વગર રઝળી રહ્યા છે. એમએસ યુનિવર્સિટીનું રેન્કિંગ ગગડ્યું, રાજ્યમાં શિક્ષણનું સ્તર નીચે ગયું. ગુજરાતમાં પંદર પંદર વર્ષથી શારીરિક શિક્ષકોની નિમણૂક નથી કરવામાં આવી રહી. કમ્પ્યુટર શિક્ષકની પણ ભરતી નથી થઈ રહી. રમશે ગુજરાતની વાત સરકાર કરે છે, પણ સાત હજાર શાળાઓમાં રમવા માટે મેદાન જ નથી. રાજ્યમાં બે હજાર નવસો છત્રીસ શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલે છે. બેતાલીસ હજાર ઓરડાઓની ઘટ છે. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પરિમલ વ્યાસે એમએસ યુનિવર્સિટીમાં ભરતીમાં કૌભાંડ આચર્યું. ભરતી કૌભાંડનો રિપોર્ટ હજુ સુધી જાહેર નથી કરાયો. પૂર્વ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવ જે પોતે લાયક ન હોવા છતાં વીસી બન્યા. વિજયકુમાર શ્રીવાસ્તવને રાજ્ય સરકારે બચાવ્યા. એસપી યુનિવર્સિટીના પૂર્વ વીસી શિરીષ કુલકર્ણીને પણ સુપ્રીમ કોર્ટના ઓર્ડર બાદ પદ પરથી દૂર કરાયા. આરએસએસ અને ભાજપ પોતાના માણસો મૂકીને યુનિવર્સિટીને નુકસાન પહોંચાડી રહી છે. ભાગીદારી અને હિસ્સેદારીના કારણે ગુજરાતમાં શિક્ષણ પાછું ધકેલાયું છે. કોંગ્રેસવાળો એક જ સમાચાર.
માટે ગમતા હતા. વ્યાપક વિરોધ થયો, નામદાર વડી અદાલત ગુજરાતમાં ચાલ્યો કેસ લાંબો, અને એમને ખબર પડી કે હવે બચવાનો કોઈ આરો નથી, તો નિવૃ એમની સમય મર્યાદા પૂરી થાય, ટર્મ પૂરી થાય એના એક મહિના પહેલા એમને નામદાર વડી અદાલતમાં રાજીનામું પાછલા બારણે આપી અને સંપૂર્ણપણે બચાવી લેવાનું પાપ પણ ભાજપ સરકારે કર્યું છે. આવો નવો કિસ્સો સુપ્રીમ કોર્ટની અંદર સરદાર પટેલ યુનિવર્સિટીનો, આપણી નજીક જ વડોદરાથી આણંદ જતા જ આરએસએસ અને ભાજપ સાથે સંકળાયેલા એબીવીપીના તે સમયના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચૂકેલા એવા પ્રોફેસર કુલકર્ણી, તેનો પણ સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે આમની શૈક્ષણિક લાયકાત, અનુભવ એ યુજી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ધારાધોરણ પ્રમાણે નથી અને એમને પદ ઉપરથી દૂર કરવાની સુપ્રીમ કોર્ટના આદેશ પછી ફરજ પડી. આખી વાત કહેવા પાછળનો આશય એ છે કે આરએસએસ અને ભાજપ શૈક્ષણિક વ્યવસ્થામાં સારાને બદલે એમની વિચારધારાઓના અને ગુણવત્તા વગરના નમસ્તે કરતા લોકોને મૂકીને રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થાને, ખાસ કરીને ઉચ્ચ શિક્ષણને ગંભીર નુકસાન કર્યું છે. આવું એક નહીં, રાજ્યની અનેક યુનિવર્સિટીઓમાં યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ધારાધોરણનું ઉલ્લંઘન કરીને કુલપતિ નિમાણા છે ભૂતકાળમાં, અને અત્યારે પણ સરકાર એ દિશામાં કામ કરી રહી છે, એ આપણા સૌના માટે ચિંતાજનક. ત્યારે ખોટી રીતે પગાર સ્કેલ આપવો, રાજકીય વખતથી રાતોરાત કોઈને લીડર બનાવી દેવા, કોઈને એચઓડી બનાવી દેવા મનગમતાને.
અને મને હમણાં જ અમારા ભાઈ શ્રી ઋત્વિજભાઈએ જે હું એમને વિગતમાં કીધું કે યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટીનો જે આર્ટ્સ ફેકલ્ટીનો ડોમ છે, જે એક આપણી માટે એક ઓળખ છે, સ્મારક જેવું, એની જાળવણી કરવામાં પણ આ સત્તાધીશો નિષ્ફળ ગયા છે. મારા સાથી ભાઈ શ્રી નરેન્દ્રભાઈને એ સમયે કપિલભાઈ, ભાઈ નિકુલ સહિતના બધાએ, ઋત્વિજભાઈ બધાએ તે સમયે આંદોલન કર્યું. એમએસ યુનિવર્સિટીની જમીન પણ બિલ્ડરોને સોંપી દેવાના કારનામા અને કારસા આજ સત્તાધીશોએ જુદા જુદા સમયે કરી ચૂક્યા છે. ત્યારે હું આપના માધ્યમથી ગુજરાત કોંગ્રેસ દ્વારા સમગ્ર રાજ્યની અંદર શરૂ કરવામાં આવેલો શિક્ષણ બચાવો અભિયાન, એની શરૂઆત કોંગ્રેસ પક્ષ કહે છે, પણ અમે તમામ સેનેટ સભ્યો, સિન્ડિકેટ સભ્યો, જેને શિક્ષણનું હિત જેમના હૈયે છે, જુદા જુદા શિક્ષણ ક્ષેત્રે કામ કરતા મહાનુભાવો તમામને અમે સ્વાગત કરીએ છીએ. આ મુવમેન્ટ એ રાજ્યના હિત માટે છે. મારે દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણને નોન પ્રોડક્ટિવ એક્સપેન્સ ગણે છે, એટલે કે બિન ઉત્પાદકીય ખર્ચ ગણે છે. હકીકતમાં કોઈ પણ રાજ્ય અને રાષ્ટ્રના નિર્માણ માટે આ એક મોટામાં મોટું નાણાકીય રોકાણ છે. જે રાજ્ય અને રાષ્ટ્રની શૈક્ષણિક વ્યવસ્થા જેટલી સુદૃઢ અને સુંદર અને સુવિધાયુક્ત, એ રાજ્ય અને રાષ્ટ્રની પ્રગતિને કોઈ રોકી શકતું નથી. ત્યારે આ સંજોગોની અંદર જે રીતે આ સમગ્ર ઘટના ચાલે છે, અમે સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા વિસ્તારોમાં જવાના છે. ધરણા, પ્રદર્શન, સંવાદ, બધા કાર્યક્રમ થશે. આપ સૌના સહયોગની અપેક્ષા રાખીએ છીએ. અને મારી વાત પૂરી કરતા છેલ્લી વાત કહું છું કે કોંગ્રેસ પક્ષ દ્વારા રાજ્યની અંદર ફિક્સ પે, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ, આ આ બધી પ્રથા નાબૂદ કરીને સમાન કામ સમાન વેતનની નીતિ માટે અમે માંગ કરીએ છીએ. અમે રાજ્યની અંદર લાંબા સમયથી ખાલી પડેલી શિક્ષકોની જગ્યા રાજ્યના વિશાળ હિત માટે તાત્કાલિક ભરાય તેના માટેની માંગ કરી છે. આ રાજ્યની અંદર જે સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓ છે ગ્રામ્ય વિસ્તારની, કોંગ્રેસ પક્ષે કન્યા કેળવણી મફત આપી કોંગ્રેસના શાસનમાં, મધ્યાહન ભોજન યોજના આપી જેથી કરીને બાળ મજૂરી ઉપર રોક લાગે.
Subscribe now and press the bell icon. Never miss an update.